સુરત મહાનગરપાલિકા દ્વારા આવક ઊભી કરવા માટે શહેરના વિવિધ વિસ્તારમાં ખુલ્લા પડેલા પ્લોટ માત્ર 6 માસના ભાડે આપવામાં આવ્યા હોવા છતાં ત્યાં ઠરાવ વિરુદ્ધ આરસીસીના પાકા બાંધકામ થતા પતરાના શેડ ઊભા કરાતા રાંદેર ઝોન દ્વારા મંજૂરીની પ્રક્રિયા અટકાવી દેવાઈ છે.
અડાજણમાં 3થી વધુ પ્લોટમાં પતરાના શેડમાં ફૂડ કોર્ટ શરૂ કરાયાનું છેલ્લી ઘડીના આયોજન વચ્ચે રાંદેર ઝોન દ્વારા નિર્માણ નિયમ વિરુદ્ધ થયું હોવાની બાબતને ધ્યાનમાં રાખી મંજૂરી આપવાનો પણ ઇનકાર કરી દીધો છે. પાલિકાની કાર્યવાહીને પગલે મામલો ફરી સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ પહોંચ્યો છે. સાથે ઠરાવમાં સુધારો કરવામાં આવે તે રજૂઆતો કરાઈ છે. રાંદેર ઝોનમાં ટીજીબી હોટલની નજીક તેમજ રામકુટીર સામેના રહેણાંક વચ્ચે જ પ્લોટમાં પતરાના શેડમાં સ્ટોલ બનાવવામાં આવી છે. આ નિર્માણ ફૂડ કોર્ટ માટે કરાયું હોવાનું ઝોનના ધ્યાને આવતા જ રાંદેર ઝોન દ્વારા સ્થળ તપાસ કરાઈ હતી, જેમાં ઠરાવના નિયમ વિરુદ્ધ પાકા બાંધકામ થયું હોવાથી ઝોન અધિકારીઓએ વાંધો દર્શાવ્યો હતો. અંગે કાર્યપાલક ઇજનેર સીબી વસાવે કહ્યું કે પાલિકાના ઓપન પ્લોટમાં થયેલા ફૂડ કોર્ટ નિર્માણ માટે કોઈ મંજૂરી અપાઈ નથી. નિયમ વિરુદ્ધ થઈ રહેલા પાકા નિર્માણની ફરિયાદ મળતા આ કામ અટકાવી દેવાયું છે. આ ફાઇલ ઉપર ભાડૂતોની પૂર્તતા કરવા કહ્યું છે. જ્યાં સુધી ઠરાવમાં કોઈ સુધારો ન થાય ત્યાં સુધી નિર્માણની મંજૂરી મળી શકે તેમ નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.